ગાંધીનગર ખાતે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ રસ્તા રોકી વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાતની સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ મોટા પ્રમાણમાં ખાલી છે, ત્યારે સરકારે કાયમી ભરતી કરવાને બદલે ગત વર્ષે જ્ઞાન સહાયકની યોજના લાગુ કરી અને 11 મહિના માટે કરાર આધારિત શિક્ષકોની ભરતી કરતા રાજ્યભરમાં ઉગ્ર વિરોધ સાથે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે હવે હજારો ઉમેદવારો આ કરાર આધારિત ભરતીમાં જોડાવા માટે તૈયાર નથી અને કાયમી ભરતીની જ માંગ સાથે આજે ગાંધીનગરમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ આંદોલન કર્યું છે. ઉલ્લેખનીય છે કે અનેક વખત રાજ્ય સરકારમાં પણ આ ઉમેદવારો રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. તો સરકાર આ વર્ષે પણ કરાર આધારિત જ્ઞાન સહાયકોની હંગામી ભરતી કરવા જઈ રહી છે અને આ માટેની પ્રોસેસની પણ શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર શહેરમાં ટેટ અને ટાટના ઉમેદવારોએ ઉગ્ર વિરોધ શરૂ કર્યો છે. શહેરમાં ઉમેદવારો રસ્તાઓ રોકી અને વિરોધ નોંધાવી રહ્યા છે. સત્યાગ્રહ છાવણીમાં ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. અહીં જણાવી દઈએ કે પોલીસે પરવાનગી ન આપતા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખી અને જૂના સચિવાલય ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ઉમેદવારોના આંદોલનને હવે વિવિધ રાજકીય પક્ષોએ પણ સમર્થન જાહેર કર્યું છે.